છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ સત્તરનું ગહન વિશ્લેષણ. શીર્ષક: પંચવિધ સામન અને ઇન્દ્રિય શુદ્ધિ, દ્રષ્ટિ, શ્રવણ અને મનમાં બ્રહ્મનું સંગીત. પ્રસ્તાવના: ઇન્દ્રિયોનું દિવ્ય રૂપાંતરણ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયમાં ઉપાસના સતત વિરાટ બ્રહ્માંડથી સૂક્ષ્મ શરીર તરફ ગતિ કરી રહી છે. ખંડ સોળમાં શરીરના બંધારણીય અંગો, હાડકાં, માંસમાં સામન જોયો. હવે ખંડ સત્તરમાં ઉપાસકને શીખવવામાં આવે છે કે તેના જીવનની સૌથી મહત્વપૂર્ણ ક્રિયાઓ જોવું, સાંભળવું, બોલવું અને વિચારવું માં પણ સામન, બ્રહ્મનું જ ગાન છે. આ ઉપાસનાને ઇન્દ્રિય શુદ્ધિની સામન વિદ્યા કહેવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય મનુષ્યની ઇન્દ્રિયોને વિષય વાસનામાંથી મુક્ત કરીને તેમને આત્મજ્ઞાનના સાધન તરીકે ઉપયોગમાં લેવાનો છે. આઈ પંચવિધ સામન અને ઇન્દ્રિય ક્રિયાઓનું સંકલન. આ ઉપાસનામાં સામગાનના પાંચ ભાગો હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન ને મનુષ્યની પાંચ મુખ્ય સંવેદનાઓ અને ક્રિયાઓ સાથે જોડીને તેનું ધ્યાન કરવામાં આવે છે. એક. હિંકાર, ઘ્રાણ, સૂંઘવાની ક્રિયા. સંબંધ: હિંકારને ઘ્રાણ, નાક દ્વારા સૂંઘવાની ક્રિયા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ સામગાનનો પ્રારંભ છે. સૂંઘવાની ક્રિયા શ્વાસ સાથે જોડાયેલી છે, જે પ્રાણની શરૂઆત અને વિવેકનું પ્રથમ પગથિયું છે. ગૂઢાર્થ: હિંકાર રૂપ ઘ્રાણ એ આંતરિક પવિત્રતા અને નકારાત્મકતાને ઓળખવાની ક્ષમતાનું પ્રતીક છે. બે. પ્રસ્તાવ, વાણી, બોલવું. સંબંધ: પ્રસ્તાવને વાણી, બોલવાની ક્રિયા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રસ્તાવ એ ગાનનો પ્રારંભિક આધાર છે. વાણી દ્વારા જ મનુષ્ય જ્ઞાન વ્યક્ત કરે છે અને સંબંધો સ્થાપિત કરે છે. આ ઉપાસના ઉપાસકને શીખવે છે કે તેની વાણી હંમેશા સત્ય, મધુર અને કલ્યાણકારી હોવી જોઈએ. ગૂઢાર્થ: પ્રસ્તાવરૂપ વાણી એ સત્યનો પ્રચાર અને શુદ્ધ કર્મનું પ્રતીક છે. ત્રણ. ઉદ્ગીત, નેત્ર જોવું. સંબંધ: ઉદ્ગીતને નેત્ર, જોવાની ક્રિયા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: ઉદ્ગીત એ સામગાનનો મુખ્ય અને સર્વોચ્ચ ભાગ છે. જોવાની ક્રિયા જ્ઞાન અને સત્યને ઓળખવા માટેનું મુખ્ય સાધન છે. ગૂઢાર્થ: ઉદ્ગીતરૂપ દ્રષ્ટિ એ સર્વત્ર બ્રહ્મને જોવાની દિવ્ય દ્રષ્ટિનું પ્રતીક છે. આ ઉપાસના દ્રષ્ટિને વિષય વાસનામાંથી મુક્ત કરે છે. ચાર. પ્રતિહાર, શ્રોત્ર સાંભળવું. સંબંધ: પ્રતિહારને શ્રોત્ર, સાંભળવાની ક્રિયા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રતિહાર એ ફળનો સ્વીકાર છે. કાન દ્વારા જ મનુષ્ય જ્ઞાન અને ગુરુનો ઉપદેશ ગ્રહણ કરે છે. આ ઉપાસના દ્વારા ઉપાસક નકારાત્મક શબ્દોને ટાળીને માત્ર કલ્યાણકારી વાણી સાંભળવાનું શીખે છે. ગૂઢાર્થ: પ્રતિહારરૂપ શ્રવણ એ જ્ઞાનનો સ્વીકાર અને સકારાત્મકતાનું પોષણનું પ્રતીક છે. પાંચ. નિધન, મન, વિચાર.
સંબંધ: નિધનને મન વિચારવાની ક્રિયા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ અને શાંતિ છે. મન એ તમામ ઇન્દ્રિયોનો અંતિમ સંકલનકર્તા અને વિશ્રામ સ્થાન છે. મનની શાંતિ વિના આધ્યાત્મિક પ્રગતિ અશક્ય છે. ગૂઢાર્થ: નિધન રૂપ મન એ સર્વ વિચારોની સમાપ્તિ અને બ્રહ્મમાં સ્થિરતાનું પ્રતીક છે. બે. ઇન્દ્રિય શુદ્ધિ અને સામનનો સંગમ. ખંડ સત્તરની આ ઇન્દ્રિય ઉપાસના એ વેદાંત અને યોગના સિદ્ધાંતોનું અદ્ભુત સંકલન છે. એક. પતંજલિ યોગ સાથે સમાનતા. આ ઉપાસના સીધી રીતે પતંજલિના પ્રત્યાહાર, ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચી લેવી, અને ધારણા, એક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું સાથે સંબંધિત છે. બહાર નહીં, અંદર. ઉપાસના શીખવે છે કે ઇન્દ્રિયોને બાહ્ય વિષયો તરફ દોડાવવાને બદલે તેમને આંતરિક સામન, બ્રહ્મ તરફ વાળવી જોઈએ. દિવ્ય ઉપયોગ: ઇન્દ્રિયોનો ઉપયોગ બંધ કરવાને બદલે તેમને દિવ્ય હેતુ માટે વાપરવા. આંખનો ઉપયોગ સત્ય જોવા માટે, વાણીનો ઉપયોગ કલ્યાણ બોલવા માટે. બે. વાણીની પવિત્રતા, વાકશુદ્ધિ. વાણીને સામગાનના પ્રારંભિક ભાગ પ્રસ્તાવ સાથે જોડવામાં આવી છે. આ દર્શાવે છે કે વાણીની શુદ્ધિ એ સાધનાનો પ્રથમ અને અનિવાર્ય ભાગ છે. મૌનનું મહત્વ: જ્યારે મનુષ્યની વાણી પવિત્ર બને છે, ત્યારે તે આપોઆપ મૌન તરફ ગતિ કરે છે, જે આત્મજ્ઞાન માટે આવશ્યક છે. ત્રણ. મનની સર્વોચ્ચતા. મનને નિધન, સમાપ્તિ સાથે જોડવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે મનનું નિયંત્રણ એ જ અંતિમ લક્ષ્ય છે. મન જ મોક્ષ. તમામ ઇન્દ્રિયોની ક્રિયાઓ મનમાં સમાપ્ત થાય છે. જો મન શાંત અને સ્થિર હશે, તો તે બ્રહ્મમાં વિલીન થઈને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. ચાર. ઉપાસનાનું ફળ, ઇન્દ્રિય સિદ્ધિ. આ ઉપાસનાનું ફળ અત્યંત આંતરિક અને સૂક્ષ્મ છે. જે ઉપાસક આ ઇન્દ્રિય સામન વિદ્યાને જાણે છે, તે તેની ઇન્દ્રિયો પર સંપૂર્ણ નિયંત્રણ મેળવે છે અને તેની ઇન્દ્રિયો તેને ક્યારેય વિષય વાસના તરફ ખેંચી જતી નથી. શાંતિ: આ ઉપાસનાથી ઉપાસકના મનમાં પરમ શાંતિ અને સ્થિરતા આવે છે. વિવેક: તેની વિવેક બુદ્ધિ તેજસ્વી બને છે, જેનાથી તે સત્ય અને અસત્ય વચ્ચેનો ભેદ પારખી શકે છે. ત્રણ. ઉપસંહાર: જીવન જ ઉપાસના છે. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ સત્તર મનુષ્યને એક મહાન સત્ય શીખવે છે: તમારી ઇન્દ્રિયો અને તમારું શરીર જ બ્રહ્મની ઉપાસનાનું શ્રેષ્ઠ સાધન છે. આ ઉપાસના દ્વારા ઉપનિષદના દ્વિતીય અધ્યાયના અધ્યાત્મ પાસાની પરાકાષ્ઠા પ્રાપ્ત થાય છે. તે શીખવે છે કે એક. બહાર શોધવું બંધ કરો. બ્રહ્મની શોધ બહારના લોકમાં નહીં, પણ તમારી પોતાની ઇન્દ્રિયોની શુદ્ધિ દ્વારા શરૂ થવી જોઈએ. બે. દિવ્ય જીવન. તમારા જીવનની દરેક ક્રિયા, શરૂ જોવું, બોલવું, વિચારવું, શરૂ તે સામન, બ્રહ્મનું જ દિવ્ય ગાન બની શકે છે. આમ, ઇન્દ્રિય શુદ્ધિની સામન વિદ્યા મનુષ્યને તેના આંતરિક નિયંત્રણ અને સત્યના દર્શન દ્વારા મોક્ષના માર્ગે અગ્રેસર કરે છે.